Good morning, જય શ્રી કૃષ્ણ. તો જો આપણે છે ને સુરત ગયા હતા ને ત્યાંના અડધા વીડિયો આવ્યા હતા અને અડધા વીડિયો બાકી રહી ગયા હતા, કેમ કે વચ્ચે દિવાળી અને તહેવારો આવી ગયા હતા ને તો એ વીડિયો આપણે નહોતા મૂક્યા, કેમ કે તહેવારો હતા એટલે પછી એ જ વીડિયો આપણે મૂકી દીધા હતા. તો હવે પછીના જે સુરતના વીડિયો અધૂરા છે ને જે બાકી છે ને જોવાના એ હું મૂકું છું, તો તમે બધા વીડિયો જોઈ અને એન્જોય કરી લ્યો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારમાં ઉઠી નાહી ધોઈ લીધું છે અને અત્યારે દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને હું આવી ગઈ છું પાછી અગાસી ઉપર, કેમ કે હમણાં બે ત્રણ દિવસ છે તો શોપિંગમાં અને થોડું ઘણું કામ હતું ને એટલે બહુ થાક લાગી ગયો છે. અને જ્યારના આવ્યા ત્યારના છે ને વરસાદ પણ ચાલુ હતો. આજે અત્યારે વરાપ જેવું છે, ખબર નહીં વરસાદ આવશે કે નહીં. અને દિત્યા અને એના પપ્પાને હજી સૂતા છે, બધા છોકરા હજી સૂતા છે એટલે વાંધો નથી, હજી ઘરમાં શાંતિ છે. આગળ ઉઠશે એટલે રાડા રાડી કરશે. એ સૂતા છે ત્યાં લગીન સારા છે. અને અત્યારે જો છે ને અમારે આજે જતું રહેવાનું છે. અમારી જે સુરતની જર્ની હતી એ અહીંયા પૂરી થઈ જાય છે. આજ સાંજની અમારી ટ્રેન છે. અને અત્યારે છે ને અહીંયા મારા નણંદની ઘરેથી મારા કાકા અહીંયા રહે છે, તો ત્યાં થોડીક વાર આટો મારવા જશું બપોરે અને પછી ત્યાંથી છે ને સાંજના અમારી ટ્રેન છે. તો આપણી સુરતની જર્ની અહીંયા પૂરી થઈ જાય છે. બહુ મજા આવી અને સુરતના લોકોએ છે ને ઘણો બધો પ્રેમ આપ્યો. આપણે જ્યાં પણ જતા હતા ને ત્યાં કોઈક ને કોઈક તો આપણા સબસ્ક્રાઈબર મળી જ જતા હતા. તો આટલો બધો પ્રેમ આપવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, thank you so much. અને અત્યારે જો હવે નાસ્તા પાણીને એવું બધું કરી લઈએ અને હું તો નાહી ધોઈને રેડી થઈ ગઈ છું. દિત્યાને એના પપ્પા ઉઠે પછી રેડી થાય પછી આપણે જઈએ મારા કાકાના ઘરે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આજે તમને મજા આવશે. અને તમને બધાને આની પહેલાંના વિડીયોમાં છે ને મેં તમને અહીંયા બધા અગાસીમાં જે જે ઝાડ વાવેલા છે ને એ તમને બધું બતાવેલું હતું. તો એમાં ડ્રેગન ફ્રૂટ આમાં અત્યારે નથી, પણ એની જગ્યાએ જો અહીંયા બીજું છે ને ડ્રેગન ફ્રૂટનો છોડ, એમાં જો મસ્ત મજાના ડ્રેગન ફ્રૂટ આવવાની શરૂઆત થઈ ગઈ છે. કેટલા બધા, ત્રણ, પછી અહીંયા ચાર ચાર ડ્રેગન ફ્રૂટ છે. અત્યારે તો કાચા છે પણ, અને આમાં પણ છે ને જો ઝીણા ઝીણા ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે આ ડ્રેગન ફ્રૂટના છોડમાં, એટલે આમાં પણ ડ્રેગન ફ્રૂટ આવશે. અને અહીંયા જોઈ લ્યો, એ લોકોએ છે ને અહીંયા ડ્રમ કાપીને એમાં પછી માટી નાખીને એમાં બધામાં ઝાડવા ઉગાડેલા છે. જો તમે જોઈ શકો છો અગાસી ઉપર આ ડ્રમની અંદર બધા ઝાડવા છે, કેવું સરસ લાગે છે. એટલે વેસ્ટમાંથી બેસ્ટ કામ કરેલું છે. ચાલો જો અહીંયા છે ને મારા નણંદે અત્યારે રસોઈ પણ બેને ચાલુ કરી દીધી છે બનાવવાની. આપણે તો હજી ઉઠીને કંઈ કામ જ નથી કર્યું, બિચારા બધી સવાર સવારમાં કામ કરે છે. મારે થોડુંક એડિટિંગનું ને એવું કામ હતું ને એટલે હું એ કરતી હતી. તો અત્યારે જો અહીંયા બેન છે ને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, તો જો અત્યારે રસોઈ એને ટિફિન કરવાના હોય, એક ટિફિન તો થઈ ગયું કા?
બંને થઈ ગયા.
બંને થઈ ગયા? હા, તો રોટલા, રોટલી, શાક, સંભારા બધું બનાવી નાખ્યું છે. અત્યારે જો અહીંયા સરસ મજાના રોટલા પણ બનાવી નાખ્યા છે. એટલે રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ, એટલે હમણાં નાસ્તો પાણી કરી લેવાના કા.
હવ બેસી જ જાવ હાલો.
આ બે ઢીંગલિયું જોઈ લ્યો કેવી હુત્યું છે. રાતે મોડ્યું મોડ્યું હુત્યું ને પછી અટાણ હુત્યું જ રહે. એટલે નીચે જ મારા નણંદે ગાઈડલાઈન નાખી દીધા હતા ને ત્યાં આરોટા કરે.
એક આમ હુતી, સીધા હુતા હતા બે, પણ એક આમ ત્રાહી થઈ ગઈ અને એક આમ ત્રાહી થઈ ગઈ, બે અલગ અલગ ત્રાહી ત્રાહી થઈ ગયું. આખા બેડ ઉપર ઠેકડા મારી મારીને હુઈ ગયું. ચાલો તો અત્યારે છે ને અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે જો અમારો બધો સામાન રેડી કરી લીધો છે. અહીંયા ત્રણ દિવસ અમે રોકાણા અને અમને ખૂબ મજા આવી. ટાઈમ ઓછો ને કામ વધારે એવું બધું છે, એટલે હવે આપણે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો હવે આપણે છે ને બેનને બધાને બાય બાય કરી અને હવે આપણે જઈએ આપણી મંજિલ પર. હજી એક જગ્યાએ જવાનું છે, મારા કાકાની ઘરે આવ્યા છીએ તો ત્યાં પણ વિઝિટ કરતા જઈએ. તો અત્યારે આ બધાને બાય બાય કરીને હવે આપણે રિક્ષા પકડી, આપણો રથ પકડી અને જઈએ બીજા ઘરે. હાલો બધાય આવજો.
હાલો બાય બાય.
ચાલો તો આપણે જો આપણા રથમાં ગોઠવાઈ ગયા છીએ, આપણે રથ બંધી લીધો છે પાછો એકવાર, અને અત્યારે અમે જઈએ છીએ મારા કાકાની ઘરે અને બધા ગોઠવાઈ ગયા છીએ. તો હવે આપણે ત્યાં જઈને જ વિડીયો કન્ટિન્યુ કરશું. કાના લાંબો?
હા, મારે મારે છે ને આ બે દિવસનો વાતાવરણ બદલ્યું, અવાજ ફેર થઈ ગયો, મારો અવાજ બદલાઈ ગયો.
હા, દિત્યાનો દિત્યાનો અવાજ થોડોક ઉઘડો ને ત્યાં નરેશનો અવાજ બેસી ગયો.
હા,
એનું ઓલું થાય ને મને થોડું થોડું ગળું પડે છે, એટલે ઘરે જઈને કદાચ માંદું પડવાના એમ થશે. શું કેવું?
થોડું ઘણું થોડું થોડું ઘણું
હા, એટલે આમ થોડો ઘણો થાક લાગ્યો હોય ને એટલે, અને વરસાદ જેવું વાતાવરણ ને થોડા ઘણા પલળા હોય ને પાણી બધું થાય ને એટલે થોડું ઘણું એવું તો થવાનું જ છે.
વાતાવરણ બદલે એટલે.
દવા પી લેવાની, બીજું શું હોય કે સારું થઈ જાય. અત્યારે તો તબિયત હવે સરસ થઈ ગઈ છે, એકદમ સારું થઈ ગયું છે. અને આજે વરસાદ નથી એટલે એ સારું છે. કા
હા,
તો ચાલો ફટાફટ જઈએ આપણે કાકાના ઘરે અને ત્યાં જઈને પછી આપણે વિડીયો કન્ટિન્યુ કરશું. ચાલો તો જો અહીંયા કાકાની ઘરે અમે બે વાગે પહોંચી ગયા છીએ અને આવતા વેત સીધા જમવા જ બેસી ગયા છીએ અહીંયા. જો અહીંયા છે ને મસ્ત મજાનું કાકીએ જમવાનું રેડી કરી દીધું છે, આખી ડીશ ભરાઈ ગઈ છે. આટલું બધું કાકી ક્યાં કરવાની જરૂર હતી? એકલા એકલા મહેનત કરી લીધી કા?
એવું કઈ ન હોય, તમે પહેલી વાર આવ્યા છો ને અમે.
અને આ મારા કાકા છે કે જેને બહુ જ ભૂખ લાગી છે ને એટલે એને તો કરી દીધું છે જમવાનું ચાલુ. કા
આ મારે નહીં જોવાનું.
અને નરેશ ને બધા જો બધા લોકો જમવા બેસી ગયા છે.
અને આપણે છે ને દસ વર્ષ અહીંયા આવવાનો વિચાર કર્યો, દસ વર્ષ પછી આવ્યા એટલે અમે પૂરેપૂરો લાભ દઈએ આપણે કાકાને.
હા, તો ચાલો ડીશ રેડી થઈ ગઈ છે, તો ચાલો ફટાફટ આપણે પેલા જમી લઈએ.
ચાલો તો હવે આપણે ફાઇનલી ટ્રેનમાં બેસી ગયા છે ને આ વખતે આપણો એસી વાળો ડબ્બો છે. આની પહેલા ગયા ત્યારે સ્લીપર હતો, આ વખતે આપણે એસી છે, કેમ કે થોડાક પૈસા વધી ગયા હતા ને એટલા માટે. જલપાન દિત્યાન આગળ બેસી ગયા છે. અને પ્લેટફોર્મ ઉપર કઈ વિડીયો ઉતારવાનો મેળ નતો પડ્યો, કેમ કે ત્યાં ટ્રાફિકમાં આપણે થોડાક મોડા મોડા હતા, આમ ટાઈમે જ હતા, પણ ધોળા ધોળમાં ને એમાં એટલા માટે પછી અહીંયા વિડીયો નતો રેકોર્ડ કર્યો. હું કે જલ્દી પેલા બેસી જઈએ પછી આપણે વિડીયોનો બધું કરીએ, એવું હતો પ્લાન એટલા માટે.
ચલો તો ફાઇનલ અત્યારે રાતના દસ વાગી ગયા છે અને અમે ટ્રેનમાં બધા બેસી ગયા હતા. પછી વિડીયો શૂટ કરવાનો કઈ ટાઈમ નહોતો મળ્યો, નરેશે આગળ કીધું એમ એવી રીતે, કેમ કે થોડું ઘણું લેટ થઈ ગયું હતું, ટ્રેન પણ આવી ગઈ હતી એટલે. અને અત્યારે જો અમદાવાદ પહોંચ્યા છીએ અમે, અને અત્યારે દિત્યાને છે ને ભૂખ લાગી હતી તો નરેશે એને પીઝા ખાવા હતા ને તો અહીંયા ઓર્ડર કરી દીધો. તો એક વાર તો વડોદરા કર્યો હતો તો એ કેન્સલ થયો ઓર્ડર, એટલે મેળ ન આવ્યો. ત્યારની દિત્યા રડતી હતી કે મારે પીઝા જ ખાવા છે, એટલે અહીંયા અમદાવાદ ઓર્ડર કરી દીધો હતો. તો ફાઇનલી જો પીઝા આપણા આવી ગયા છે અને અહીંયા જો બંને પપ્પા દીકરી પીઝા ખોલે છે. કા નરેશ?
અમારે થોડુંક વધુ ઉતાવળ છે ખાવાની, દહે વાગી ગયા.
અને દિત્યાને સૌથી વધારે ઉતાવળ છે કા. હવે ટ્રેનમાં બેઠા બેઠા આપણે પીઝા ઓર્ડર કરી દીધા હતા ને તો ફટાફટ આપણે ખાઈ લઈએ કા નરેશ?
ખાઈને પછી સુઈ જાય હવે.
ચલો તો પીઝા ખાઈ લીધા છે અને હવે છે ને સુવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે જો આપણે છે ને આપણો બેડ રેડી કરી લીધો છે ને દિત્યાબેન તો સુઈ પણ ગયા છે, એટલે ખાલી સુતા જ છે, એમ જાગે છે. અને અહીંયા જો બધી લાઇટ ઓફ થઈ ગઈ છે ને બધા માણસો હવે સુવાની તૈયારીમાં છે, તો હવે આપણે પણ સુઈ જઈએ અને સવારે ઉઠશું ને ત્યાં સીધું વેરાવળનું રેલવે સ્ટેશન આવી જાય કા નરેશ?
સીધા વેરાવળ.
ત્યાંથી અમે ઉતરી જાવો.
ચાલો તો અત્યારે ફાઇનલી સવા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઊંઘ કરી લીધી છે અને પાંચ વાગે આપણી ઊંઘ ઉડી ગઈ હતી, બધા ઉતરતા હતા અને અવાજ કરતા હતા એટલે ઉઠી ગઈ છું હું અને બધું સામાન ને બધું રેડી કરતી હતી. અને અહીંયા છે ને અમારી સીટ ઉપર તો બહુ બધો બરફ પડ્યો છે, શિમલા મનાલી જેવો. એટલે જો અહીંયા જે માણસો બેઠા હતા ને એ લોકોએ ધાબળાના આખો જેટલા ધાબળા હતા ને અહીંયા સીટ ઉપર એ બધા ઓઢી લીધા છે.
હા તો જો આમાં એવું છે કે અત્યારે એસી ફૂલ ચાલુ છે, ફૂલ ચાલુ છે આમ એના નોર્મલ ટેમ્પરેચર ઉપર જ છે, પણ હવાર હવાર છે એટલે વધુ એસી ચાલુ છે, એટલે આખે આખા ઠારી દીધા. હું તો પાછો ઉપરની સીટે સૂતો હતો, ઉપર તો સીધું એસી માથા ઉપર જ આવ્યું સીધું.
હા, અહીંયા તો સીધું એસી હોય એટલે આ જે સીટ વાળા હોય ને એને વધારે એસી લાગે,
હા સીધે સીધે એટલે એટલે થોડી ઘણી શરદી હતી ને ગળું બળતું હતું ને અત્યારે હાવ ફૂલ થઈ ગઈ એવું છે.
વધારે પેક થઈ ગયું. હા.
હા
અને અહીંયા જો આપણા દિત્યાબેન છે ને એકલા સુતા છે સીટ ઉપર, એને મોજથી સૂતી છે ને અહીંયા આપણા પછી છે ને અહીંયા ધાબળા ઓશિકા નાડા રાખી દીધા છે એટલે પડે નહીં. અને અહીંયા જો આપણો આખો જે કોચ હતો ને આખો અત્યારે ટ્રેનનો ડબ્બો ખાલી થઈ ગયો છે, બધા લોકો ઉતરી ગયા છે. હવે છેલ્લો સ્ટોપ આપણો છે ઉતરવાનો, કેમ કે હવે થોડીક જ અડધી પોણી કલાકમાં આપણે પણ ઉતરવાનું થઈ જશે. અને અહીંયા આપણી છે ને સુરતની જર્ની પૂરી થઈ જાય છે. બહુ મજા આવી, ટાઈમ ઓછો ને કામ ઘણું એવું બધું હતું.
ચાલો તો આપણે ફાઇનલી વેરાવળ પહોંચી ગયા છે અને દિત્યાને પણ ઉઠાડી દઈએ. દિત્યા ઉઠતી નથી હવે. વેરાવળ આવી ગયું, ઉતરવાનું છે.
દિત્યા વેરાવળ આવી ગયું.
ચાલો
અમદાવાદ થી દિત્યાબેન પીઝા ખાઈને થોડીક વાર રમીને પછી સુઈ ગયા હતા, તે વચ્ચે ઉઠી જ નથી ને અત્યારે જો વેરાવળ આવી ગયું ને એટલે ઉઠાડીએ આપણે.
ચાલો હવે જો હવે ઉઠ હવે ઉઠતી પણ નથી, એટલી એટલી રાયડું પડીએ તોય. ચાલો તો ફાઇનલી આપણે પાછા ઘેર આપણે પૂગવાના છે હમણાં દસ પંદર મિનિટમાં. ગીર સોમનાથમાં આપણે પહોંચી ગયા છે, બરોબર ને ભરતભાઈ?
Welcome Gir Somnath, તમારું સ્વાગત છે.
હા ચાલો સ્વાગત થઈ ગયું મસ્ત.
હા
ચાલો Bharatbhai bye bye.
Bye bye bye.
ચાલો અમે અહીં આપણા સુરતની આપણી ટૂર છે એન્ડ કરી દઈએ. અને સુરતમાં મજા આવી આમ ફરવાની, ખાસ કરીને ખાવા પીવાની. પણ એક મને દિક્કત લાગી કે કે મેનના કપડાં મને ન મળ્યા એવું લાગ્યું. બધું વધુ પડતા ફિમેલ માટે જ વધુ જોવા મળી વસ્તુ મને. મેનના કપડાં હશે પણ આપણે એનું જાણકારી નહીં ને એટલે એટલી આપણે કઈ બજાર ને એ બધું ન જોવા મળી.
એટલે અમે જે છે
હવે તમે મને નીચે કોમેન્ટ કરીને જરા કહી દેજો ક્યાં ક્યાં આપણે મેનના કપડાં સસ્તા ભાવમાં જે બોમ્બે માર્કેટ છે ને એ પ્રકારની બજાર કે મેન માટેની હોય તો એ જરા કહી દેજો. એટલે અહીંયાથી આપણે નેક્સ્ટ ટાઈમ પાછા આવવાનું થશે, કદાચ આવવાનું થશે જ, તો ત્યારે આપણે જોઈ લેશું.
હમ અત્યારે જો અમે દિત્યાબેનને ભૂખ લાગી હતી ને તો અમે જો સુરતની સ્પેશિયલ નાઈન ખટાઈસ લઈ આવ્યા છીએ. તો ત્યાં દિત્યાબેનને ભૂખ લાગી હતી ને તો એને ખાવાની છે, તે ખાય છે. અને વિડીયોને લાંબો નહીં ખેંચી, કેમ કે વિડીયો લાંબો થઈ જશે, તો વિડીયોને એન્ડ કરી દેશું. તો તમને અમારી સુરતની જર્ની કેવી લાગી અને અમારા વિડીયોઝ કેવા લાગે જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયોને એન્ડ કરી દઈએ તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
બાગુ.